હા, ચાલુ કર. એ ક્યાંથી ચેતનમાંથી જુઠ્ઠું જમ્યું એની નથી જાણકારી. અમે બાપ બેટો બે અલગ અલગ વિચારધારી. એ મગનજી શાંતિકારી અને એનો છોકરો ક્રાંતિકારી. મસ્ત લીલાઈન જો.
હોય જો.
લે, એ મસ્ત લીલાઈ બતાઈ.
અમે જેટલી આવ્યું કાપી જોયું ખબર?
ચેલી કે?
એક હજાર, એક હજાર.
હા રે, કદાચ લે લાયકો આવી જાય. આપણે વિડિયો ચો હાડી ટ્રેન્ડિંગમાં હાડી વિડિયો.
હા, ચેન્જિંગ મો સારું.
સાચી વાત. આપણે ઉતારી હતી ને હમણાં રીલો.
ઓય, ઈ તો પાંચ હજાર પહોંચી તે કાકા.
લે, હા, પેલી ઉતારી હતી ને કોક શું નામ છે?
એક મિનિટ જો. કે કા કે કે ભણવા ગયા તો આપણે એક બિહાર પર ડોશી બે ઈ બા બે.
હા, હેરી ઉપડી હતી ને, જબ્બર રીલ ઉપડી હતી ઓલે.
ઓય.
હેડો આપણે મગનજી ઈકન જઈને. હવે તમને એક વાત કહું, ઈકન જઈને દાદાગીરી ના કરતા.
હા, અને આ બંકો લે ને, આ બંકો આ મેલું જેવો બંકો નહીં. આપણે પાન બોલે કે શું, પાન બોલે કે શું, આપણે અથલો ને અથલો એટલે કોઈ ગોઠો નહીં, કોઈ ગોઠવાનો નહીં. હા હા.
એ મેરેની વાત ના કરો તમે.
અને મનાજી, આપણે એક જ્ઞાનપણથી એક ટેવ છે, શી ખબર છે?
જી.
મોનસન દબાવવાની.
માણસો દબાની હોવે, એ તો તમે જાણી ભૂલ્યા કદી ભૂલ.
ઓવે, આપણે તો બોલીને બગાડે છે, પણ વધારે આપણે પછી આપણે જો આપણે હાલ ભેલું કરવાનું છે, એનો મતલબ એ નહીં વધારે મગનજી બોલશે ને તો આપણે પછી થોડું આછાપ કરી નાખશે. હા,
પણ તમારી રીતના બગાડવે ના, હું સુધારું તમે બગાડી મેલો.
અલ્યા મનાજી, એમ નહીં કહેતો, પાન બોલે કે તું એ મગનજો ને મગનજો પેલા ફે આપણે લાવનું કર્યું હતું તાની ચમ ટૂંકાળો હાલતો તો હું ખાલી આટલું બોલ્યામાં જતા રહ્યા હતા.
પછી એને ટૂંકારો ના હલાય.
અલ્યા હાલવા પડે આપણે આ છે ને આટલો દબાય કે કોઈ લેતો જ નહીં. હા, પાન બોલે કે તું એટલે હેડો તમે ડાયરેક્ટ એમ નહીં, પણ એક માં કશું નહીં બોલવાનું, આપણે પછી મજા નહીં આવે, ખબર ને તમને?
તો તમે બોલતા ના હો.
આપણે પછી ચેવા ખબર મોના થોડા ખતરનાક માણસ. હા, એટલે આ તારી મારો ઓલછો દરવાજો છે આમ કરે છે.
હાલ આપણે જેલા જ હતા બે બે, તો બચી ગયા.
એટલે તો પલ ઝઘડ્યું હાલ થઈ ગયું.
પણ
એનો દો નથી ગયો છે.
તમને ખબર હવે આ તમારા ભાઈબંધ નહીં
યા તારી
એ છોકરા, રીલ બનાવ આપણે રીલ.
તાબા પછી આ તો અલ્યા હેલે ને છોકરા વાળું કરે બાપા, મજા ના આવે. હા, વિડીયો વિડીયો બનાવે.
વિડીયો ઉતારી ત્યાં તો.
હા, હેડ તાબા પર જાતા એકદમ ના જોતા હો.
અમે બાપ બેટો બે અલગ અલગ વિ છોકરા ચી કે કોણ દીકરા ચી ગીત ગાઉં કેજે. એટલે પેલું ડોશી આલગુ. એ મને મારે ડોશી વિના ગમતું નથી.
અલ્યા તમને ના ગમે લ્યા, એ તમને ના ગમે, તમારે અમે ડોશીના ગુલામ જ છો તમે, તમને કદી જિંદગીમાં ના ગમે.
અરે મને મારે શું યાર, રીલ બગાડો તમે અટલાજી.
મામા મામા ચમ કોઈ એવું?
અલ્યા તારી મારી ને તારી માં કાલ મુધી ઈ ઈ આના લીધે જ આ ડોહો બગડ્યો છે, કોઈનું ખમતો નહીં.
હોવે
હા,
માર ડોશી નહીં બોલવાનું કોઈ મુઠી ભાવ વટલાજી
તમારા ડોશી તો બોલছি રે બોલછી.
લે
તમે જેમ એ રાવણ મોહમ્મદ હતા
લે ચાણી એ હોમો થયો.
આપણે ખોટું મગજની આપણે હાલ સુધારવા આવ્યા છે, એનો મતલબ એ નહીં કે તું ગમે એટલું બોલી પછી આપણે ખોટા દબાયા કરીને રહેતા. હા
લે દબાવ જો ખબર પડે.
એ તો નહીં દબાવે તને, તમે રાહ દો.
લ્યા
હું એટલે એ મણાજી તમે વચમાં ના બોલો, તમે કીધું.
ના કાકા,
તમે મનથી બોલાવો એટલે તમે મનથી બોલાવો.
મારો ભાઈ મારો ભાઈ છે, ગમે એવું બોલશે ને તને દબાયા વગર નહીં. હા
લે હવે તો હું મન બંધ નહીં હાલવાનું મળ્યું ક્યાંનો હવે તમને
પાન બોલે કે તું આપણે લાવનામાં અમે ભૂલ કર્યા છે, મારી છે, આપણે મોનસ. હા મોનસ, પણ આ
આ હું તો હવે જો બધા વચ્ચે અઠીલો ક્યાંનો ભાઈ છોકરી વાત છે
અથલો અથલો નહીં, આ કિંગ રહ્યો કિંગ, પછી ખોટું આપણે જ્ઞાનપણથી આદત છે એ પાછી ટાળવી પડે એના કઈ. હા
આમ અમારા કુટુંબમાં સૌથી મોટા હાર્યા છી. આ તમે શું કેમ મનથી ના બોલાવો?
હા
અમે મનથી બોલા ને તમે કેમ ના બોલાવો મનથી?
નહીં બોલાવાની લે વળી કોઈ કહું અઠીલો
કાકા કાકા
એટલે જવા જવા દે ને જવા દે ને, નોલિયાન નોલિયાન જવા દે ને, કે પછી મજા ના આવે.
અને તને કહું મળ્યો મળ્યો વળી.
હા
આપણે શું કહેવાનું ખબર? સાબડી મીઠું મન.
એ તું નથી બોલ, તું નથી બોલ, આપણે તારી બોલ.
એટલે એટલે તારા છોકરાને સમજાય ને કે પછી મજા નહીં આવે. હા
એ છોકરા
એટલે તો તને હવે મને બોલવાનું નહીં, નકર એને શીખડાય કેમ કામ
તમારે તમારે લાખ કરવાનો કે નહીં કરવાનો?
રાખતું કરવાનું છે વળી. તો યાર
તો લાખ કરવાનો તો વાલા થોડું મર્યાદા બોલવાનું, નકર અથીલો ને અથીલો ને અથીલો પછી કોઈ નજીક દબાયા કે લેવા નહીં.
મનથી બોલવાનું.
હવે તની ખોટી દબાવ પડે એના કરતી સુધરી લાગી.
અલે લ્યો ભોવાળી દબાવો,
ના દબાઈ નાખું દબાઈ નાખું, પણ શું કરવાનું?
એટલે આ મગનો દોણો છે, હમણાં દબાવશે ને તો હાવખે દબાઈ જાય.
હા
લ્યો દબાવો ભોવાળી. અને તમે શું તું કણ આયા માર ઘરે વાળી?
અલ્યા સત્તર દંડનું કીધું ને, એક આ આધા દંડનું કહું છું કે લાખ કરવાનો કે નહીં કરવાનો?
લે યાર રાખતો કરવાનો છે કોકી શું કામ છે?
તો રાગ કરતો તાણી.
તો લાખ કરાવવા દયા છે. હા અમે
હારું શું કામ તું કર
અલ્યા અલ્યા પછી જોઈ આલ્યો નથી લો, પણ ખોટું પછી હવે સમજી જાન. હા
તમે યાર બંધ થો.
એટલે બંધ થો. વાયનો વોક છે, તમારો વોક છે.
એટલે મારો હક નહીં છે મારાજી, તમે શું જુઠ્ઠું બોલો?
એટલે જુઠ્ઠું ને સાચું બોલું છું હું.
અરે તમે બારે ગોળ ફરો બ્રાહ્મણો.
એટલે ચો વાયરો કર ફર્યો.
એ હમણાં તો આમ આમ ભેગું થાય, હવે વચમાં રહી ગયા વળી.
એટલે પણ કહું છું આરે સૌથી મોટા છે એટલે તમે એને મનથી બોલાવો.
લે મનથી વેરા બોલાય બોલાય મનથી મન
અરે મના ઇસકો ઘાસ ચરને જાને દે. આપણે કદી લાખ કરવાનો ને કરવાનો જિંદગીમાં ને કરવાનો હે ભાઈ. હે ન્યા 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 તું ન્યા
આરે નહીં મન તો હેડજો આપણે. પણ
લે તો તારી વળી.
ન્યા
ઉભા રહો, રાગ કરી દો.
અલ્યા હવે ના કરે, હાથી લો પાવરફુલ આઈટમ છે, હવે ના કરે. હા
એ મારે નહીં કરો રાખજો ભાઈ.
તમે તો નહીં માનો, હવે નહીં માનો.
અલ્યા ન્યા ન્યા હા નકર ખોટો દબાઈ નાખો.
એ સામના એ સામના બોલ છોકરા અડ્યો અડ્યો
અલ્યા ખોટો ખોટો દબાવી નાખો પછી જતો લેજે.
એટલે
હા
લે અડો ખાલી ખબર પડે મારા છોકરા અડવાની.
એટલે હમણાં તમે હેડો ને હવે હેડજો, પટી ગયો હવે. એટલે રાગ કરવા નહીં માંગતા.
આઈ ગયા કેટલા છોકરા રાગ કરવા આયા? એ એના વાત અમે કરી આપણાથી.
શાબદા જેવું મોઢું લઈને આયા.
હા, હવે તારે બોલવાનું પણ વધારે નહીં બોલવાનું આપણે. જો તને કીધું એના ભાવ મોટા હી.
ઈ તમે તમે શું કે તમે શું કે કે મંગનો ડોનો.
હા, એ તો મળે બે એવા સીધ આપણે ચી રીલ ઉતારશે હવે કેજે.
અલ્યા ભલા મને તમને ખબર નહીં પડતી?
અહીંયા આપણે ને કદી સમાધાન કર્યું ને કરવાના એને. હા,
આ તમે અમે બધું બગાડો જ છો આઈને.
એટલે આ બોલીને તો બગાડવાના જ આપણે કેવા છે ખબર ને તમને?
એટલે અમને ખબર તમે કેવા છો, બધાને માર ખાશો પછી છેલ્લે છેલ્લે.
એટલે આ અછલા કિંગને કોણ નડે? અછલા કિંગને. હા,
એ તો અડવાળા આડી જ હોય.
जहाँ हमारा लाज चलता है ना वहां पर तो हमें कोई नहीं टच कर सकता। हाँ,
એ તો જો રાત ચાલે એકણ જ કોઈ ના આડે, બીજે બધા આડી.
અહીંયા કન ના, એટલે આખા દેશમાં મારું રાજ ચાલે, આખા દુનિયામાં. હા,
એટલે ચમ કાળો ને ધોળો તો ભેગા છે.
એમ એમ એટલે કાલિયા દસલા તું કેટલો કાળો ધોળ્યો છે તને મારો ભાઈ ભલે જો કાળો, એનો મતલબ એ નહીં કે મારો ભાઈ કાળ્યો કાળ્યો કરવાનો. હા,
અરે મન તો ભગવાને રંગાડ્યો મોહન તો ને થઈ ગયો રંગ હાથે.
તમે મોટા આ કઈ ગયા કઈ ગયા. અલ્યા દાદાજી, અલ્યા તમે બંધ થઈ જાઓ, માર ભાઈ ગરમ થયેલા છે.
અલા શું કરે ગલા ગરમ તો તપેલું થાય, કેટલી થાય.
અલ્યા
રોહન શું કે તમે દેતો નાખીને ગરમ છે.
ના દજા દજા જતો રહે ને કંઈક પાછું હાથી કોઈ ગોઠો ને ગોઠા દબાઈને જતો રહે. હા,
અલા અઢી લોટ પાણી ટોકામ ઉડતો હશે જા.
અલ્યા તન ભાઈ કોઈ કુટુંબમાં ગણતું નહીં કે તન ભાઈ ગણવાના નહીં.
આ તમને મારસી જતા રહો, હજુ કઉ છું.
હા, અમે તન તું તાર જોવા જાવ ને જતો રહેજે.
અલા આમાં તો બધાય ભાઈ ગણી, તમને ભાઈ ના ગણતા કુટુંબો કોઈ.
અને આ તની ભાઈ કોણ ગણે લ્યા? ન્યા કઈ ન્યા કઈ અમે અમે બે ભાઈ છે ને આખા, હવે અમે બે ભાઈ લેવાના છે ના.
હેડજો હેડજો મતા.
પણ તની તની કાળિયો છે નો કહી જાય
તમે બે ભાઈ રોહન
હવે કઈ જાય કઈ જાય પટી ગયો, હેડો.
તો અમે તમારે જરૂર નહીં.
હેડજો તમે, હેડો હેડો હેડો, હજુ કઉ છું.
અને
અલા તમને બે એમ કોઈ ભાઈ નહીં ગણતું કુટુંબો.
અને આ ન્યા કઈ કાળિયા કાળીના એક જ જતો રહેજે. હા, પાન બોલે કે
અલા કાળી નો એકો નહીં લે.
એટલે હેડો કે શું તમે આવું કરો છો?
એટલે પાન બોલે કે તું આપણે ને હવે બે ભાઈ જ લેવાના જિંદગીમાં, હવે કોઈ ભાઈ જ નહીં રાખવા. હા,
આ ઝઘડો કરાવતા રહો છો બધે.
એટલે પણ આપણે થોડું મગજ નહીં હાલું. હા, તને નહીં ખબર
ઉભા રહો ઉભા રહો,
શું વળી લ્યા તારે એવું ક્યાં સાહેબ ને?
સાહેબ નો ફોન આવ્યો. આપડે પેલા પૈસા નું હતું ને.
હા, આ પેલું જમીનનો કટકો.
ઓવે હલો, હા સાહેબ, શું હતું? જમીન નું આપડે અમારે ઘેર આવો કે? એ જલ્દી આવો, અમે ઘેર જ જાઓ અમે. એ હો
હમ ભલે આપણે મગજને આપણે જતા હતા.
ચમ
એટલે મન નહીં આપણે ઘરે, એટલે તને ખબર નહીં કેવા માણસો છે.
આપડે ઈકન આવું તો
હા મનાજી એમ કરો, જો તમે ને પાછા સાહેબને ફોન કરો અને આપણે મગનજી ઘરે જા, મગનજી ઘરે એ એ ભાઈનું છે ને આ મકાન આપણે તો મગનને એકાન લેવું છે.
જલ્દી કરજો તો નાના મોટી વાત ના કહેવાય.
હા હાલો સાહેબ, આપણે પેલા મગનજી નહીં રહ્યા? આ હોય પેલા મગનજી રહ્યા ને, પેલા વિડીયો ઉતારી તમે જોયા છે વિડીયો. આ એને સાપરે આવો એટલે એને ઘેર ભાડ્યું ને. આ આવજો તાણી હટ.
આવે જલ્દી.
હવે કણ આવી
અહીંયા એમ કહેતો તો હું તમે જો આ કોની કોઈ કોઈ ખબર ના પડવી જોઈએ.
એ તો નહીં ખબર પડે, પણ તમે કોઈ કઈ ના જતા રીમો ને રીમો
હા એટલે પણ અહીંયા આપણી રીઝન ખબર ને તને
આપણું ઘર નહીં.
ના ભલે આપણે ઘર ના હોકે ના રહ્યું ઘરનું જ છે.
આ તે પ ગુંજારા છે ના બે હાઈટ ના.
ભાઈ ભાઈ
લે તમે જ છો મણાજી ને અઠીરાજી,
ઓવે બેહો બેહો
હા આવો સાહેબ
તમારે શું કોઈ બે આવું નહીં.
બેહો.
એટલે બેહો તમે, અમે ચા પાણી કરાવો.
અચ્છું કટકું છે તમારે
કટકું તો ચાંદનું હે, ચાંદનું
જાનનું પણ
ચાંદનું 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 ક્યાં માગી
કલેજાનો કટકો છે અમારો, પેલો લોલ કચેરી એ જમીન.
તો શું કરો આલો હો
એટલે પણ
તો પૈસા જોવે એટલે
હા બાર લાખના હપ્તા પણ બાર લાખના પેલા પણ નાખી દે એટલે આયા છે.
ક્યાં રોડે આવી પણ
આપણે આડા આપણે હાઈવે હાઈવે ટચ જમીન છે ને એ
જમીન જોવી પણ.
જમીન જોઈ પડે.
જમીન તો આપણે વતાડો તમને ભાઈ.
અને તમારે બે ભાઈની જ છે ને જમીન કે બીજાની કોઈની છે?
હા હા અમાર અમારા બે ભાઈની જ છે.
ઓવે
બે ભાઈની જ છે
ઓવે ઓવે
ઓ હવે અમારે બે ભાઈ.
તો તમારે
અલ્યા યાર સાહેબ અમારે છો કે બે ભાઈની તેલ ભાઈ તમે યાર જમીન પાસ કરવાથી કોમ લાખો કે
એટલે પણ બે ભાઈની સહી કરવી પડે કે
સાહેબ તો કરી દઈએ એમ શું
સાઈડમાં આવજો તમે. એ તમે જુઠ્ઠું કેમ બોલ્યા પણ?
તમ
પે પેલા નહીં
અલ્યા એ લઘુ લો લઘુ આપણે આપણે એને બનતું નહીં મનાજી, તમને ખબર હું ચેવો માનો છું.
એટલે પણ કરે શું હવે? સહી કરવાને આવવું પડશે.
કે આપણે બે તો સહી તો કરી લઈએ એમ શું કહી દો.
કોઈક ઊંધું બોલીને કરાવી દે.
હા તું ફોન કર, તું ફોન કર અને હું સાહેબને વાત કરું.
કેટલા આ નોમ ખાતે કુના હે?
હાલ ખાતે તો યાર મારું બોલજો ખાતે તો મારો કાકો ચોક્કને કરી જો લઘુજીને કરી જો. હવે કરવું શું એટલે અમારે ગામના લઘુજી ખાતે
તમારે રઘુજી કોણ હોય?
એટલે એટલે અમારે ગામ જ છે.
આવે
આવી
હા
હોવે હોવે
ફટ લઈને બોલાવવાનો, મારા પાસે ટાઈમ નહીં.
સહી કરો.
એટલે આમ તો અરે કે બોલાતા રાત છું અન કોમ પડી મને ફોન કરીને બોલા દવા દીકુક લાગે જ છે વાન. લે આ તારી લે આઠીલો જીસી મારે વાન બનતું નહીં તો પણ દવા દે તો કોક કરી પેલું શું કોમ છે શી કે પૂછવા દો.
એટલે આ કોણ આવે?
હા વાંધો
રઘુજી
શું કામ હતું બોલો?
કોઈનો મેં જમીન હે
ઓવે
કઈ દેજે ભાઈ, કઈ દે
શું કેમ?
સાઈડમાં આવજો તમે. તમને એક વાત કહું, હાલ મારા છોકરાને પૈસાની જરૂરત પડી એટલે મને જમીન આલું છું અને
હોય
હા
પૈસા આપણને હાલ છી એ હું તમને એમાં દસ હજાર આલ્યું.
હારું આનું ભાઈનું થતું હોય શું કરવા ના પાડા.
આપણે પેલો કટકો રહ્યો ને રહ્યો.
હારું ત્યાં દો મને પૈસા આલજો પાછું ભાગી પડી.
હોવે હવે હાલ દઉં.
હારું
તો નહીં તો કશું
હા.
એટલે
હમ, સાહેબ.
તમારે બે બે નોમે જ છે ને?
વાહન લેવાનું.
હા, અમાર બેન અમે જ છે.
હા, અલ્યા હું મારી જાઉં છું,
આ તમારો નંબર છે.
અલ્યા
માર નામે નહીં
અલ્યા તે તું મળી જ જાતી, મારે કેટલા ટકા મળેલો જ છું ને આપણા બદલે.
તે મારી જો.
એટલે બંધ થો કે બંધ?
અમે તો તમારે તમાર
પણ તમે તો બે જ ભાઈ નહીં?
અલ્યા હવે અમે બે પૈસા આવશે તો વધનું ચોથી ઉજું આવ્યું છે.
અમે તો વધના જ છો. અમે અમે તો કાલ મારી જા હવે.
અલ્યા મળજે કે તને કોઈ દગાવા અહીંયા આવે ચમ લ્યા મનિયાજી?
હા, તે માર માર ભાગનો પેલા કટ્ટા માર ભાગ એરો આલ દો મન તે બા તમારે વેચવો હોય મને તો ભાગ આલ દો પચાસ હજાર.
અલ્યા તે લઈ જાજે લઈ જાજે, તો નહીં લેવા દો, તને નહીં લેવા દો, કોને નહીં લેવા દો.
અરે બંધ થો કે હવે?
તો તમને લઈ લેવા દો.
તું શાંતિ રાખ. આ સાહેબ તમે નકલ દો હજી નકલ.
આ આ વાય છોકરાને પેલું ભલું થાય તો એક તો ખબરતા નહીં કશું.
પાસી કોણ
એ તે ભલે ગમે લ્યા, તમારે વધુ
એટલે સાહેબ, હું હાન ભાઈ, હું તો મને ભાઈમાં નહીં ગમતા.
ભાઈ છો તમે?
હા હા હા.
હગા ભાઈ તો આ તો કે અમારે બે જ ભાઈ છે.
એટલે શું જુઠ્ઠું બોલો આમ ભાઈ? એટલે ભાઈને આમ ગણો આમ ગણો, કોઈ નહીં મરી ગયા આમી હોય.
એટલે તે મળી જ ગયો છે મારા બદલે.
એટલે અમે તો મરી જવા તે તમને ક્યાં નહીં અમે મરો.
તમારા બી મોટો કોણ?
આ હાથીલો બંકો, હાથીલો પાન બોલે કે તું અલ્યા ખોટા નહીં, આ તો મારા કાકે જમીન તારા નોમે કરીને જતા લઘુ.
મોટા છે ને એટલા જ ખોટા છે. અરે અમે
હા, નકે આ તો હું લાતો રાત વેચીને જતો આમાં મનો ભાઈ બે
આવા ડખાવાળી જમીન હોય ને તો માન નહીં એમ.
તે વેકો. હા, વેકો તો તો ભાઈ ના જ ના કે
કમ્પ્લીટ જ છે.
મારું હજુ પતાયો અને તો
તે નહીં નહીં લેવા દે, તમને નહીં લેવા દે, મને ભાગ નહીં આલો તો વાને નહીં લેવા દે.
ડગો ચમ કરો તમે તમારા ભાઈ?
તાણી
આપણે તો નહીં કર્યા સાહેબ, નહીં કર્યો, તમારા વચ્ચે બોલવા નહીં આવતો. હા
આ દગો કર ને એટલે તાણ.
એટલે તમે બોલો કોના?
અલ્યા સાહેબ તમારે બોલવા નહીં આવતું, કારણ કે આ હાથી લે ને ગમો કોણ ગોઠો ને ગોઠવાનો ને. હા
અરે તો વેકવા આવું ભાઈએ ભાગ નહીં રાખતા ને એટલે તમે જમીન તમારે ડોબે નહીં કરાય કે આખે બાર ડોબે કરાય.
અલ્યા બંધ થો.
એટલે તે કાકે કાકો કલમ ના ફૂટેલા હતા તે તારા નોમે જમીન કરાવી ને કે હાથી લો. એટલે હાથીલો કોણ ગોઠે હાથી લો ને પછી તમને ખબર નહીં સાહેબ. હા તમારા વચ્ચે નહીં બોલવાનું આવતું, તમે તમે જતા રહો.
એ તો આવડી ના કરો, સ્વભાવ ના કર્યું હવે હારા નહીં એટલે તમારે ડોબે નહીં કરાય.
મણાજી તમે છો?
ઓવે હા.
તમે મને બોલાય એટલે મને સમજી લેજો કે કે હું મોણક હું
એટલે બંધ થો કે તમે ખબર નહીં પડતી આપણી જમીન વેચવાની છે.
જમીન
તારી આ બાર ગામના હામું આટલું બોલે તને ખબર નહીં પડતી આટલી?
જમીન ભલે ગમે એની રે, જમીન તો મારા નામે જ થાય. હા મનાજી તમને કહું, તમે મારા અંગાત લો એનો મતલબ એ નહીં કે તમારી જમીન થઈ જાય. હા
અંગાત.
કાગળિયા મારા ઘરે પડ્યા, મારા ડોબે નહીં હાલ.
એટલે આ કાગળિયા તે લાતો લાત ઉપાડીને જતો ને ખબર નહીં પડે. હા
એમ નહીં.
એ તો હું પેટી પૂરી દીધા ના જડ્યું.
હું તો નહીં, હું તો જમીન નહીં લઉં, પણ તમે હું તો નહીં પણ બીજા કોઈને નહીં વેચાવા દઉં, તમને ખબર ના હોય તો.
બરોબર છે, આ વાત બરોબર છે. ઓફિસ નહીં વેચવા દેવી
અલ્યા
આ તમારે રાગ નહીં થાય ને એટલે ઘણા હું જમીન કોઈને નહીં વેચાવા દઉં. જો
તો ન્યાકો હેડો તમે તો ન્યાકો. આ લખુજી તમે આ જમીન તો નહીં દેખા દીધી, પણ આવતી જમીન જોજો ખાલી બીજા આ સાહેબ તો કશું ના, મારી પોચ કેટલા સુધી ખબર દિલ્હી સુધી પોચ છે, પણ આ જમીન તમે નહીં દેખા દીધી ને તમારા ઘરમાં પછી કાગળ ના લો ને તો મારું નામ હતી લો નહીં હેડ મને ભાઈ.
પણ મારી પેટી પૂરા એટલે તમે શું શું કાગળ આનો વાયકર આ તમે મગજની ઘરે એવું કરો, આ હેરા છે ને હોય ઘરે એવું કરો તમે.
એ એને આ ચમ લાયા ખબર છે?
હા,
હા, એટલે અભાતાન જોઈ હું તમે તમે બધા ગોવાલા મારે લોહી ના પીવો ને આગેવાની બધા, એટલે હું એકન લઈને આવ્યો. હા, મનાજી પૂછી લે.
ચાલે લોહી પીધું પર તમારું.
એટલે તમે જ મારા કલમના પૂછેલા છો, અમે ખાલી પેલા છો થોડા.
તમે બગાડ્યું હોય ને નહીં બગાડ્યું, હવે હેડો.
હા લ્યો, આ તમારા પેલા કી અને આમાં તો ભાઈ તમે ગણતા જ નહીં અમે.
હા, તો પણ આવતી જમીન જોઈ લેજો તમે, તો તમારા પેટીમાંથી પનીર અમે ના લાતા ને તો અમે બે ભાઈ એની તાની, અને આપણે બે ભાઈને લાગતો કદી જિંદગીમાં નહીં.
પેટી તાળું આવી દીધું, તમે શું લો? અને મગનજી તો અહીં, મગનજી તો અહીં
હા, મગનજી ધાબા પર આપણે જિંદગીમાં કદી લાગ નહીં
ઉપર ધાબા પર હેડો.
આ તો.
થાય.
હા, મારું CHEHAR RAJ group aghar. હા.